Hello friends, myself Barot Mayur. પરીક્ષા પર્વની ગુરુ ચાવી અંતર્ગત આજે આપણે ફરીથી નવા વિડીયોમાં નવો વિડીયો શરૂ કરીએ છીએ, જેની અંદર આજે આપણે ચેપ્ટર નંબર 4 ભારતનો સાહિત્યિક વારસા વિશેની ચર્ચા કરીશું. ઘણા પેરેન્ટ્સની રિક્વેસ્ટ હતી કે સર, આ ચેપ્ટર ઘણીવાર સેક્શન ડીમાં પૂછાય છે, પણ બોર્ડના પરિરૂપ પ્રમાણે આ ચેપ્ટર સેક્શન ડીમાં આવતું નથી, એટલે તમારે આ ચેપ્ટર સેક્શન સી 3 માર્ક્સમાં ખાસ તૈયાર કરવાનું રહેશે. કેમ કે ઘણા વર્ષોના પેપરો જોશો તો તમને ખ્યાલ આવશે કે સાહેબ, આ ચેપ્ટરમાં જે વિદ્યાપીઠો છે ચાર, નાલંદા, વલભી, વારાણસી અને તક્ષશિલા, એમાંથી કોઈ એક વિદ્યાપીઠ વિશેની માહિતી તો ફરજિયાત આવે છે. તો આજે આપણે ચેપ્ટર નંબર 4 ભારતનો સાહિત્યિક વારસા વિશેની ચર્ચા કરીશું. તમે ચેપ્ટર 1, 2 અને 3 ભણ્યા છો કે જેની અંદર તમે જુદી જુદી સાહિત્યિક વારસાઓની માહિતી મેળવેલી છે, તે એ જ સાહિત્યિક વારસાઓની માહિતી આપણે અહીંયા મેળવવાની છે. બીજું ખાસ યાદ રાખજો કે વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરમાંથી ટૂંકા પ્રશ્નો વારે ઘડીએ ઘણા પૂછાય છે કે જે કન્ફ્યુઝ કરે છે બાળકોને. આથી આપણે આ ચેપ્ટરમાં ટૂંકા પ્રશ્નોની પણ સાથે સાથે ચર્ચા કરી લઈશું. વાત કરીએ સાહિત્યિક વારસો, તો આપણા ત્યાં પ્રાચીન કાળથી ભારતીયમાં તમે જેટલી પણ પુસ્તકો વાંચો છો એ બધા જ પુસ્તકો એક જાતનું સાહિત્ય છે. તમારા, મારા કે બીજા કોઈ ટીચરો જેવા વ્યક્તિઓ દ્વારા આને લખવામાં આવે છે અને આ લખાણ કર્યા પછી એને સમજી વિચારી અને બુકની અંદર મૂકવામાં આવે છે કે જેને આપણે સાહિત્યિક વારસો કહીએ છીએ. તમને પ્રશ્ન થાય કે સાહેબ, આ વર્ષો જૂના સાહિત્ય વિશે આપણે કેવી રીતે જાણી શકીએ? તો ઘણા બધા એવા લેખકો હતા કે જેનો આ ચેપ્ટરમાં આપણે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જેઓએ આ બધી વસ્તુઓને લખી અને પુસ્તકોમાં સમાવિષ્ટ કરી છે. વાત કરીએ ભારતના સાહિત્યિક વારસાને બે ભાગમાં વિભાજિત કરવામાં આવ્યા છે. એક વેદક સાહિત્ય છે અને એક પ્રશિષ્ટ સાહિત્ય છે. વેદો દ્વારા લખવામાં આવેલું છે અને ઋષિમુનિઓ દ્વારા, સંતો મહંતો દ્વારા લખવામાં આવ્યું છે. સાથે સાથે આપણા સારામાં સારા લેખક છે કે જે પ્રશિષ્ટ લેખકો તરીકે ઓળખવામાં આવે છે, એમણે પણ આ સાહિત્યિક વારસાની રચના કરેલી છે. જેમાં ભાષા અને સાહિત્યની વાત કરીએ તો આપણે જાણીએ છીએ કે સાહેબ, આપણે ગુજરાતમાં રહીએ છીએ, ગુજરાતી ભાષા ભણીએ છીએ, તો ખરી રીતે સાચી ભાષા કઈ હશે? તો આપણને બધાને વિદ્યાર્થીને જાણ હશે કે સાહેબ, સંસ્કૃત એ દરેક ભાષાની જનની તરીકે ઓળખવામાં આવે છે. આથી ભારતની અંદર ભાષા અને સાહિત્યનો ઉદ્ભવ થયેલો છે. મહર્ષિ પાણિની નામના સંસ્કૃત શાસ્ત્રના વ્યાકરણ શાસ્ત્રી હતા કે જેમણે અષ્ટાધ્યાયી નામના ગ્રંથની રચના કરી હતી અને તેમણે સંસ્કૃત ભાષાને આર્યની ભાષાઓ અને ઋષિમુનિઓની ભાષાઓ તરીકે ઓળખાવી છે. આ જ સમયમાં સંસ્કૃત ભાષા હવે મુખ્યત્વે ધર્મ, તત્વજ્ઞાન અને જ્ઞાન વિજ્ઞાનની પણ ભાષા કહેવામાં આવે છે. પહેલો પ્રશ્ન ખાસ યાદ રાખજો, પ્રાચીન ભારતનું સાહિત્ય જે વારે ઘડીએ એક્ઝામમાં આવે છે કે સાહેબ, આજથી વર્ષો પહેલા ભારતમાં ચાર વેદો ભણાવવામાં આવતા હતા. બ્રાહ્મણો આ વેદોનો પરિચય આપતા હતા, જેમાં ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ અને અથર્વવેદ. આ ચારેયની વ્યાખ્યા બોર્ડ એક્ઝામમાં પૂછાય છે, એટલે ખાસ તૈયાર રાખજો કે ભારતીય સંસ્કૃતિમાં ઋગ્વેદ એ સૌથી પહેલું છે. ઋચાઓના સમૂહને ઋગ્વેદ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં કુલ 1028 ઋચાઓનો સમૂહ પણ જોવા મળે છે. અને તેમાંથી ઉષા અને સંધ્યાને સંબોધન કરતી સ્તુતિઓ, એટલે કે વહેલી પરોઢ અને વહેલી અને સમી સાંજના સમયમાં પ્રભુ કે દેવોને લગતી સ્તુતિઓ પણ મૂકવામાં આવી છે, જેમાં યજ્ઞ પ્રસંગે કરવામાં આવતી સ્તુતિઓ છે. સાથે સાથે આ રાજકીય, સામાજિક, ધાર્મિક અને જુદા જુદા સમૂહ માધ્યમો દ્વારા, એટલે કે આર્થિક બાબતોનું વર્ણન ઋગ્વેદમાં કરવામાં આવ્યું છે. ઋગ્વેદમાં ખાસ યાદ રાખજો કે ઋચાઓના સમૂહને ઋગ્વેદ તરીકે ઓળખવામાં આવે છે. ઋગ્વેદની ઋચાઓ 1028 છે. આ પણ પ્રશ્ન પૂછાય છે. નેક્સ્ટ આપણે વાત કરીએ છીએ યજુર્વેદ, કે જે યજ્ઞને લગતો વેદ છે. યજ્ઞાદિ ક્રિયાઓ માટે જે વેદનો ઉપયોગ થાય છે અથવા જે શ્લોકોના ઉપયોગ થાય છે એને યજુર્વેદ તરીકે ઓળખવામાં આવે, જેના બે ભાગ છે, ગદ્ય અને પદ્ય. ત્યારબાદ અથર્વવેદ એ અનેક પ્રકારના કર્મકાંડો અને સંસ્કારોનું વર્ણન કરે છે. અથર્વવેદની અંદર આપણા કર્મકાંડ અને સંસ્કારોનું સિંચન કરવામાં આવ્યું છે. અને ત્યારબાદ આપણે વાત કરીએ છીએ ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વવેદ અને ઉપનિષદ. તો ઉપનિષદ એ આજથી વર્ષો પહેલા સાહિત્યકના બ્રહ્માંડનો આરંભ, જીવન, મૃત્યુ, ભૌતિક અને આધ્યાત્મિક જગત, સાથે સાથે જ્ઞાન, પ્રકૃતિ અને બીજા અનેક દાર્શનિક પ્રશ્નોનું વિવેચન પણ કરવામાં આવેલું છે, જેમાં છંદોજ્ઞની શરૂઆત કરવામાં આવી છે. ઉપનિષદો સંવાદના સ્વરૂપમાં છે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, 1 માર્ક્સમાં પૂછાય છે, મુક્તિકોમાં ઉપનિષદમાં તેની સંખ્યા 108 દર્શાવવામાં આવેલી છે. ટોટલ કેટલી છે? 108. ના યાદ રહે તો આપણી ઇમરજન્સી એમ્બ્યુલન્સનો નંબર યાદ રાખવાનો કે જેથી ખબર પડે કે ઉપનિષદોમાં સંખ્યા 108 છે. નેક્સ્ટ વાત કરીએ છીએ આપણે બ્રાહ્મણ ગ્રંથો. તમે આજથી વર્ષો પહેલાં જાણતા હશો કે સાહેબ, વેદોના મંત્રોનો અર્થ સમજવા માટે તેના પર પદ સ્વરૂપમાં ટીકાઓ બ્રાહ્મણ ગ્રંથોનો સમાવેશ થાય. આજથી વર્ષો પહેલાં માત્ર ને માત્ર શિક્ષણ આપવાનું કામ બ્રાહ્મણો કરતા હતા. આથી એને બ્રાહ્મણ ગ્રંથ પણ અથવા અરણ્યક તરીકે પણ આપણે એને ઓળખીએ છીએ. અરણ્યકો એટલે આર્યો. આજથી વર્ષો પહેલાં આપણા ત્યાં આર્ય પ્રજા હતી. એ આર્ય પ્રજા પોતાના જીવનનો અંતિમ સમય અરણ્યમાં જઈને ગાળે છે અથવા વન કે અભયારણ્યમાં આશ્રમ બાંધીને સતત ચિંતન કરે છે. તે રચાયેલા તત્વજ્ઞાનથી ભરપૂર સાહિત્યને એમણે જે અનુભવ મેળવ્યો છે એ અનુભવ લખાણ દ્વારા જે રજૂ કરવામાં આવે એને અરણ્યકો ગ્રંથ તરીકે ઓળખવામાં આવે છે. 1 માર્ક્સમાં મોસ્ટ આઈએમપી વ્યાખ્યા છે. નેક્સ્ટ આપણે વાત કરીએ છીએ વેદાંગ. આ સાહિત્યમાં જ્યોતિષશાસ્ત્રનો, વ્યાકરણશાસ્ત્રનો જેવા 6 અંગોનો સમાવેશ કરવામાં આવ્યો છે. નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, 2 માર્ક્સમાં વારે ઘડીએ પૂછાયેલો છે અને એક્ઝામમાં આવે એવો છે કે તમે રામાયણ અને મહાભારતનો પરિચય આપો. તો આ ખાસ યાદ રાખવાનું કે તમે રામાયણ અને મહાભારત તો તમે ટેલિવિઝનમાં જોઈ જશે, એના વિશેની તમારે ટૂંકમાં માહિતી લખવાની રહેશે. બધા જ વિદ્યાર્થીઓને રામાયણ અને મહાભારતના બધા જ પાત્રનો પરિચય હશે, એના વિશે પણ તમે આની અંદર એક્ઝામમાં લખી શકો છો. જેમાં ભારતના બે મુખ્ય કાવ્યો છે, રામાયણ અને મહાભારત. તેઓ પ્રાચીન ગ્રંથો છે. આ મહાકાવ્યનું વર્ણન સ્વરૂપ ઈસવીસનની બીજી સદીમાં મળેલું છે. રામાયણ એ અયોધ્યાના રાજવી રામચંદ્રની કથા છે અને મહાભારતમાં લગભગ 1 લાખ શ્લોકનું વર્ણન કરવામાં આવ્યું છે, જે વિશ્વનો સૌથી મોટો કાવ્ય સંગ્રહ પણ કહેવામાં આવે છે. 1 માર્ક્સમાં ખાસ પૂછાઈ શકે છે. જેની અંદર જ્ઞાન, કર્મ અને ભક્તિ માર્ગનું વિવેચન છે. આ પણ વ્યાખ્યામાં અને ખાલી જગ્યામાં પૂછાયેલું છે કે કયા 3 માર્ગો છે પ્રાપ્તિના, અથવા જ્ઞાન, કર્મ અને કયો માર્ગ વિવેચન માટે છે, તો ભક્તિ માર્ગ. આ 3 ખાસ યાદ રાખજો બાળકો, આમાં ઘણીવાર કન્ફ્યુઝન જોવા મળે છે. રામાયણ અને મહાભારત બંને મહાકાવ્યોએ સદીઓ સુધી કરોડો લોકોના વિચારો અને સાહિત્ય પર ગહન અસર કરી છે. આમ આ યુગમાં સંસ્કૃત ભાષા, જેમ રામાયણ અને મહાભારતનો પરિચય છે એમ સંસ્કૃત સાહિત્યનો પણ પરિચય આપવામાં આવેલો છે. ત્યારબાદ બૌદ્ધ સાહિત્ય કે જે પાલી ભાષામાં લખવામાં આવ્યું હતું, આ સાહિત્યના 3 ભાગ છે, તેને ત્રિપિટક તરીકે ઓળખવામાં આવે છે. 1 માર્ક્સની વ્યાખ્યામાં પૂછાય છે ત્રિપિટક કોને કહેવામાં આવે છે, જેમાં અહીં સૂત્રપિટક, વિનયપિટક અને અભિધમ્મ પિટકનો પણ સમાવેશ કરવામાં આવેલો છે. આ ઉપરાંત આપણા ભારતીય તત્વજ્ઞાનના ભરેલા કવિઓ અને લેખકો છે, જેમાં કવિ કાવ્ય ઉત્તમ કાવ્યકલામાં કાલિદાસ એ પ્રસિદ્ધ, વિશ્વ પ્રસિદ્ધ કવિ તરીકે ઓળખાય છે, જેમણે અભિજ્ઞાન શાકુંતલમ, ઋતુસંહાર, મેઘદૂતમ, રઘુવંશ, કુમાર સંભવ, બાણભટ્ટ લિખિત હર્ષચરિત, સમ્રાટ હર્ષવર્ધનનું જીવન ચરિત્ર આલેખેલું છે. બાણે કાદંબરીની રચના કરી હતી. આ ફકરામાં મોટાભાગે કયા લેખકો છે કે જેમણે કયા કયા પુસ્તકો અથવા કોના વિશેના આત્મજ્ઞાન વિશેની માહિતી મેળવી છે એ આપી છે. ખાસ યાદ કરજો, એક એક માર્ક્સના ઘણા બધા પ્રશ્નો આમાંથી નીકળી જશે. નેક્સ્ટ આપણે વાત કરીએ જૂની ગુજરાતી ભાષા પદ સાહિત્ય. વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, આ તૈયાર કરશો તો તમારા ગુજરાતીની અનુક્રમણિકા દ્વારા તૈયાર કરવાનું રહેશે. તમારી ગુજરાતીની ધોરણ 10માની બુકમાં જે અનુક્રમણિકા આપી છે કે જેમાં લેખકના નામ, કર્તાના નામ, એના લેખકનો પ્રકાર કયો છે, પાઠ કયો છે, નાટક સંબંધ છે કે કાવ્ય સંગ્રહ છે, ગદ્ય છે, પદ્ય છે, એની સાથે કયા કયા પ્રકારો આવેલા છે, આ બધી જ માહિતી આની અંદર પણ તમે લખી શકો છો. જેમાં જૂની ગુજરાતી પદ સાહિત્યમાં તમારા જ ચેપ્ટરમાં, ગુજરાતીના ચેપ્ટરમાં નરસિંહ મહેતા, મીરાબાઈ, દયારામ, અખો, પ્રેમાનંદ, પ્રીતમ, ગંગાસતી જેવા સાહિત્યકારો વિશેની માહિતી આપવામાં આવી છે, જેમણે પદ્ય અને ગદ્યની રચના કરેલી છે. આ ઉપરાંત તમારા જ લેખકોમાં ગોવર્ધન ત્રિપાઠી, કિશોરલાલ મશરૂવાળા, પન્નાલાલ પટેલ, ઉમાશંકર જોશી વગેરે જેવા ગુજરાત સાહિત્યના રચના કરવામાં આવેલી છે. નેક્સ્ટ આપણે વાત કરીશું તમિલ ભાષામાં. તો આપણે જાણીએ છીએ કે તમિલ, તેલુગુ અને કન્નડ અને મલયાલમ નામની ચાર દ્રવિડ ભાષાઓનો સાહિત્યનો આ સમયમાં વિકાસ થયો હતો. જેમાં સૌથી જૂની ભાષા, એક માર્ક્સનો પ્રશ્ન છે, પૂછાય છે કે સૌથી જૂની ભાષા કઈ છે, તો તમિલ છે, કે જેનું સાહિત્ય ઈસવીસનના પ્રારંભ જેટલું જૂનું છે. જ્યારે ઈસવીસનની શરૂઆત થઈ એટલા વર્ષો જૂની ભાષા એટલે કે તમિલ ભાષા તરીકે ઓળખવામાં આવે છે, જેની અંદર જુદા જુદા વ્યાકરણ ગ્રંથો અને જુદા જુદા સાહિત્યની પણ રચના કરવામાં આવેલી છે. નેક્સ્ટ છે મધ્યકાલીન સાહિત્ય. આ પ્રશ્ન સ્ટુડન્ટ્સને ખૂબ જ ભારે લાગે છે, કેમ કે સાહેબ, આની અંદર બધા જ ભાષાના હિન્દુ, મુસ્લિમ, જૈન, જરથોસ્તી, યહૂદી, પારસી, આ ઉપરાંત કઈ કઈ ભાષામાં કયા કયા પુસ્તકોનું વિમોચન એટલે કે એને કઈ ભાષામાં ટ્રાન્સલેટ કરવામાં આવ્યું છે એના વિશેની સંપૂર્ણ માહિતી આપેલી છે. એટલે વિદ્યાર્થી મિત્રો કન્ફ્યુઝ થઈ જાય છે. પણ આ પ્રશ્ન જો તમે તૈયાર કરશો તો કદાચ બોર્ડ એક્ઝામમાં પૂછાઈ શકે એવો છે. પણ મોટાભાગે આ પ્રશ્નને ઓરમાં કાઢી દેવો જોઈએ, કારણ કે આ થોડો હાર્ડ પ્રશ્ન છે અને ઘણા વિદ્યાર્થીઓને આ પ્રશ્નના ઉત્તર લખવામાં કન્ફ્યુઝન થાય છે. એટલે આપણે આ પ્રશ્નને સ્કીપ કરવા માટેનો મૂકીએ છીએ. પણ તેમ છતાંય એકવાર આનું રીડિંગ તો ખાસ કરજો. કદાચ એક્ઝામમાં કોઈ ચેપ્ટર 4નો એક જ ક્વેશ્ચન પૂછે ને એ પણ આ હોય તો તમારે તૈયારી રાખવી પડશે. નેક્સ્ટ આપણે વાત કરીએ છીએ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, જેમાં પહેલું જ છે ભારતની પ્રાચીન વિદ્યાપીઠો. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો કે આ વિદ્યાપીઠોમાંથી કોઈ એક વિદ્યાપીઠ વારે ઘડીએ બોર્ડ એક્ઝામમાં પૂછાય છે અને આથી તમારે આ વિદ્યાપીઠો ખાસ તૈયાર કરવાની. તમે જૂના બોર્ડના પેપર જોશો તો તમને આ ફોટો આપેલો છે અને કીધેલું છે કે આપેલા ફોટાની સંપૂર્ણ માહિતી દર્શાવો. જો ચોપડી ખોલી હશે અને ફોટો જોયો હશે તો સાહેબ આપણને ખબર પડશે કે સાહેબ, આ નાલંદા વિદ્યાપીઠ છે. હમણાં જ ભારત સરકાર દ્વારા હવે આ નાલંદા વિદ્યાપીઠને ફરીથી શરૂ કરવાનો પ્રયત્ન શરૂ કરવામાં આવ્યો છે. તમે ચેપ્ટર નંબર 3માં પણ આના વિશેની થોડી ઘણી માહિતી ભણીને જ આવ્યા છો. ચેપ્ટર 5માં જે તમે રસાયણશાસ્ત્રની ટૂંક નોંધ ભણ્યા હતા એમાં પણ નાલંદા વિદ્યાપીઠનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. નાલંદા વિદ્યાપીઠ એ બિહારના પટણા જિલ્લાના બડગાંવ નામના ગામ પાસે આવેલી છે, કે જેની અંદર ભારતીય સંસ્કૃતિના બૌદ્ધ અને જૈન ધર્મના પરંપરાગત નાલંદાનું મહત્વ એવું કહેવામાં આવે છે કે અહીં મહાવીર સ્વામીએ 14 ચતુર્માસ કર્યા હોવાથી આ જગ્યાને પણ પ્રસિદ્ધ નામ એવું નાલંદા વિદ્યાપીઠ આપવામાં આવ્યું છે. ત્યાંના ધર્મગંજ નામના પુસ્તકાલયમાં અઢળક પુસ્તકો હતા. એવું કહેવામાં આવે છે કે એક ચીની મુસાફર હતો હ્યુ એંગ સાંગ, કે જેણે 657 હસ્તપત્રો પોતાની સાથે એ શું કરી ગયો હતો? લઈ ગયો હતો. અને પરિણામ સ્વરૂપે એ પ્રસિદ્ધ વિદ્યાપીઠોની જેટલી પણ ખંડેરો છે, અત્યારે જે ખંડેર હાલતમાં રહ્યું છે, એ વિદ્યાપીઠોની અંદર અઢળક લોકો, અઢળક રાજા મહારાજાના પુત્રો શિક્ષણ મેળવવા આવતા, જ્યાં જુદી જુદી શિક્ષાઓ, પ્રયોગશાળાઓ હતી, જુદા જુદા પુસ્તકાલયો હતા. 100 જેટલા ગામો દત્તક લઈ અને આખે આખી વિદ્યાપીઠ શું કરવામાં આવી હતી? બનાવવામાં આવી હતી. અને આ ગ્રંથાલયમાં જે વિસ્તાર હતો એનું નામ ધર્મગંજ હતું. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, એક માર્ક્સમાં વારે ઘડીએ પૂછાય છે કે નાલંદા વિદ્યાપીઠના ગ્રંથાલયનું નામ શું હતું? તો ધર્મગંજ. ઈસવીસનની 5મીથી 11મી સદી સુધીમાં નાલંદાની ખ્યાતિ સુપ્રસિદ્ધ જોવા મળતી હતી. નંબર 2 છે તક્ષશિલા વિદ્યાપીઠ, જે હાલમાં પાકિસ્તાનમાં રાવલપિંડી ખાતે આવેલી છે. જે વિદ્યાપીઠનું નામ મોટાભાગે ગાંધાર પ્રદેશની રાજધાનીના નામ ઉપરથી પડવામાં આવ્યું છે. અહીં જુદી જુદી 64 વિદ્યાઓનું, આ પણ એક માર્ક્સનો પ્રશ્ન છે, 64 વિદ્યાઓનું શિક્ષણ આપવામાં આવે છે. અહીં પેઢીઓથી દંતકથા અનુસાર રઘુકુલમાં જન્મેલા રામના ભાઈ ભરતના પુત્ર તક્ષ ઉપરથી આ સ્થળનું નામ શું પાડવામાં આવ્યું છે? તક્ષશિલા પાડવામાં આવ્યું છે. નેક્સ્ટ આપણે વાત કરીએ છીએ વારાણસી વિદ્યાપીઠ. સાહેબ, યાદ રાખજો કે અત્યારે 2024ની વાત કરીએ તો વારાણસી વિદ્યાપીઠ કાશી એ સૌથી વધારે પ્રસિદ્ધ વિદ્યાપીઠ ગણવામાં આવે છે, કારણ કે આ વખતે આપણે પ્રયાગરાજમાં મહાકુંભ પણ ભરાય છે, જેથી કરી અને લોકો વારાણસીને પણ ભગવાન શંકરનું દેવસ્થાન ગણવામાં આવે છે. આ વિદ્યાપીઠની પણ ટૂંકમાં માહિતી આપેલી છે, પણ આ ખૂબ નાની છે એટલે તમે એને ખૂબ વિસ્તારપૂર્વક માહિતી સમજાવી શકો છો કે વારાણસી યાત્રાધામ તરીકે પ્રસિદ્ધ છે. પૂર્વ 7મા સૈકામાં ભારતનું પ્રસિદ્ધ વિદ્યા કેન્દ્ર હતું. અહીં જુદા જુદા પ્રદેશોમાંથી રાજા મહારાજાના પુત્રો શિક્ષણ મેળવવા આવતા હતા. અહીં એવું કહેવામાં આવે છે કે કાશી મોટાભાગે આદિગુરુ શંકરાચાર્ય જેવા મહાન તત્વજ્ઞાનીઓ પણ સિદ્ધાંતોની સ્વીકૃતિ માટે કાશીને વધારે પસંદ કરવામાં આવ્યું હતું. મહાપ્રભુ અને પુષ્ટિ માર્ગના પ્રણેતા વલ્લભાચાર્યએ પણ પોતાના વૈષ્ણવ સંપ્રદાયની પ્રતિષ્ઠા વારાણસીમાંથી જ પ્રગટ કરી હતી. અહીં અન્ય રાજકુમારો પણ, એટલે કે કાશી અને કાશ્મીરના રાજકુમારો પણ અહીં શિક્ષણ મેળવવા આવતા હતા. નેક્સ્ટ અને લાસ્ટ વલભી વિદ્યાપીઠ. તો કે સાહેબ, ગુજરાતની સૌથી જૂનામાં જૂની વિદ્યાપીઠ એટલે વલભી વિદ્યાપીઠ, કે જે ભારતની પણ એ સમયમાં નાલંદા વિદ્યાપીઠ સાથે શું કરતી હતી? મોટાભાગે કોમ્પિટિશનમાં ઉતરેલી હતી. જેમ નાલંદા વિદ્યાપીઠમાં સારામાં સારું શિક્ષણ ભણવામાં આવતું, એમ આપણા ત્યાં ગુજરાતમાં વલભીપુર એટલે કે વલભી વિદ્યાપીઠ પણ જોવા મળતી હતી. ઈસવીસનના 7મા સૈકામાં ગુજરાતમાં અતિ પ્રસિદ્ધ વિદ્યા કેન્દ્રનું ધામ હતું વલભી વિદ્યાપીઠ, જે 7મી સદીમાં ભિક્ષુ નામના વિદ્યાર્થીઓ અને વલભીમાં બૌદ્ધ મતના હિનયાન પંથનું કેન્દ્ર હતું. અહીં મોટાભાગે જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મના લોકો શિક્ષણ મેળવવા માટે આવતા. વલભી એક રાજધાની હતું અને આંતરરાષ્ટ્રીય બંદર પણ હતું. અહીં વલભીના શાસકો મૈત્રક રાજવીઓ પણ વિદ્યા અને વિદ્યાપીઠના મહાન ઉપાસક હતા. અહીં પણ ગામોને દત્તક લઈ અને અભ્યાસ કરવા માટે વિદ્યાલયની સ્થાપના કરવામાં આવી હતી. અત્યારે માત્ર એના ખંડેરો જ છે, કારણ કે એ નામશેષ એટલે ધીમે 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 એ પડી ગયું છે. પરંતુ હજુ પણ એના પથ્થરો, જે ખંડેરોનો ભાગ છે, એની ઉપર એમના રાજા મહારાજાઓના નામ કે જેમણે આ વિદ્યાપીઠની રચના કરી હતી એ લખવામાં આવેલા છે. 75માં આરબોનું આક્રમણ થયું અને મૈત્રક પરાજિત થયા, વિદ્યાપીઠ તો બંધ થઈ ગઈ. અહીં પ્રસિદ્ધ વિદ્યાપીઠોના નામ દરવાજા ઉપર લખવામાં આવેલા છે. રાજ્યસભામાં પોતાનું પંડિત્વ દેખાવીને રાજતંત્રના ઊંચા અધિકારો પ્રાપ્ત કરવામાં આવે છે. તો આમ આપણે ચેપ્ટર નંબર 4ની ટૂંકમાં ચર્ચા કરી લઈએ. તો ચેપ્ટર નંબર 4માં તમારે મોટા ભાગે ભાષા અને સાહિત્યનો પ્રશ્ન પૂછાઈ શકે છે. આ ચેપ્ટરમાં ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, ફરી કહું છું કે ટૂંકા પ્રશ્નો વધુ આવે છે, તો એની ઉપર વધારે ફોકસ કરજો, જેથી કરી અને સેક્શન એમાં તમારા 2 કે 4 માર્ક્સ ના જાય. મહેનત કરશો તો ટૂંકા પ્રશ્નો સરળતાથી મળી રહેશે. પહેલું જ છે ભારતમાં ભારતીય સાહિત્ય, કે જે ભારતીય સાહિત્યમાં વેદો વિશેની ટૂંકમાં માહિતી આપી છે. 4 વેદ છે: ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ અને અથર્વવેદ. ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદ અને અથર્વવેદ એકબીજા સાથે સંકળાયેલા છે. ઋચાઓનો સમૂહ છે, સંગીતને લગતી ગંગોત્રી છે, કર્મકાંડને લગતા છે અને યજુર્વેદને લગતા શ્લોક વિશેની માહિતી આપવામાં આવી છે. ત્યારબાદ છે ઉપનિષદની માહિતી છે. ત્યારબાદ આપણે વાત કરીએ બ્રાહ્મણ ગ્રંથો, જેમાં અરણ્યકોની વ્યાખ્યા ખારે વધારે પૂછાઈ શકે એવી છે. વેદાંગ વિશેની માહિતી પૂછાય તો રામાયણ અને મહાભારત તમે લોકો જોયેલું જ છે અને ભણેલા જ છો. સાથે સાથે આપણે રામાયણને લગતા ગ્રંથો, પ્રસિદ્ધ ગ્રંથો અને ખાસ જૂની ગુજરાતી પદ્ય સાહિત્ય તો ભૂલતા નહીં. જો તમે તમારી અનુક્રમણિકા તૈયાર કરેલી હશે સાહેબ, તો તમને આ પ્રશ્ન આવડશે, જો 2 માર્ક્સમાં પૂછીએ તો. અને નેક્સ્ટ આપણે વાત કરીએ છીએ આપણી વિદ્યાપીઠો, કે જે ભારતના પ્રાચીન વિદ્યાપીઠોમાંથી 4 મહત્વની: નાલંદા વિદ્યાપીઠ, તક્ષશિલા વિદ્યાપીઠ, વારાણસી અને વલભી. મધ્યકાલીન સાહિત્ય છે એના વિશે જો થોડી ઘણી પ્રશ્નો તૈયાર કરશો તો અમીર ખુસરો વિશે અથવા તો અન્ય લેખકો છે જે મુસ્લિમ સમુદાયના છે, હિન્દવી ભાષાની વિશે વાત છે, ઉત્તર ભારતની કાશ્મીરની ભાષાઓ વિશેની માહિતી પણ આ પ્રશ્નમાં આપેલી છે. ખાસ એ થોડું ઘણું રિવાઇઝ કરજો, પણ મોટા ભાગે વેદોવાળો પ્રશ્ન, રામાયણ અને મહાભારતનો પ્રશ્ન અને વિદ્યાપીઠો ખાસ તૈયાર કરજો. આ જ વિડીયોની સાથે સાથે તમને એક ભગવદ્ ગીતાનો પણ શ્લોક રજૂ કરવામાં આવ્યો છે, તો વિદ્યાર્થી મિત્રોને ખાસ વિનંતી છે કે તે જુઓ, મનોમંથન કરો, જેથી કરીને પરીક્ષાનો ભય આપણને દૂર રહે. નેક્સ્ટ વિડીયોમાં મળીશું આપણે. Thank you.